સુરતમાં જાહેર રસ્તા પર સ્ટ્રીટ વેન્ડરોનો વિરોધ. સ્ટ્રીટ વેન્ડરોએ મહારેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. હજારોની સંખ્યામાં રેલી સ્વરૂપે આંદોલનનો પ્રારંભ કર્યો હતો. મહારેલી ચોક કિલ્લાથી પ્રસ્થાન કરી એસએમસી કચેરી પહોંચી એસએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા. મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ જોવા મળી રહ્યો છે. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર વિરોધ તેમણે નોંધાવ્યો છે. વેપાર કરવા અલગ જગ્યા ફાળવી આપવાની માંગ કરાઈ છે. જગ્યા નહીં ફાળવે તો આંદોલન ઉગ્ર બનાવવા ચીમકી ઉચ્ચારાઈ છે. મહાનગરપાલિકા તાત્કાલિક કોઈ નિર્ણય લે તેવી માંગ કરાઈ.
અમારે એક મહિના અને 10 દિવસથી લારી ગલ્લા જે બંધ થઈ ગયા છે, એમાં અમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, જે વોકિંગ ઝોન બનાવીને બધી લેડીઝો, ભાઈ બહેનો જે બી છે એમને જગ્યા આપે અને અમને આવી રીતે અચાનક અમારા ધંધા બંધ નહીં કરાવી દે, એના માટે અમે આજે જઈએ છીએ. અમારો એક મહિનો ને 10 દિવસ થઈ ગયા અને બહેનોને કેવું છે, બધી બહેનોએ 10,000 20,000ની લોનો લીધી છે, આવાસોમાં ઘર લીધા છે. આજે એક મહિનાથી હપ્તાની તકલીફ પડી રહી છે બધી બહેનોને કે ભરવા ક્યાંથી. માંગ અમારી એ જ છે કે અમે જ્યાં સુધી અમારી જગ્યા ના આપે, અમને કોઈ બી વૈકલ્પિક જગ્યા આપે ત્યાં અમે બધા જતા રહીશું, પણ જગ્યા નહીં આવે ત્યાં સુધી અમે અમારી પોતપોતાની જગ્યા પર ઊભા રહીને અમે ધંધો.